મિત્રો, રોજ રોજ એક સરખા મુઠિયા ખાઈને કંટાળી ગયા છો? તો ચાલો આજે બનાવીએ એકદમ નવા ચટપટા ટેસ્ટી મુઠિયા. બિલકુલ ગળે ન ચોંટે કે ન ડચુરો વળે, સુપર સોફ્ટ પોચારું જેવા. બનાવવાની રીત થોડી અલગ છે. લસણ મરચાં આદુની પેસ્ટને થોડા તેલમાં સાંતળી લઈશું, સાથે સાથે ખમણેલી દૂધીને પણ ઉમેરી દઈએ. આમ કરવાથી દૂધી સરસ સોફ્ટ થઈ જશે. થોડું મીઠું નાખી સારી રીતે સાંતળી લીધા બાદ મિશ્રણ ઠંડુ કરી લઈએ. એક મોટા વાસણમાં એક વાટકી રોટલી માટેનો હોય એવો ઘઉંનો લોટ લઈશું, એક વાટકી ઘઉંનો કરકરો લોટ લઈશું, બે મોટી ચમચી જેટલો બેસન લઈશું, સૂકા મસાલા અને રૂટીન મસાલા કરી લઈશું અને સરસ મિશ્રણ તૈયાર કરી લઈશું. હવે એમાંથી પૂરીના લુવા કરતાં પણ થોડો નાનો લુવો લઈએ, બોલ્સ બનાવી લઈશું અને ત્યાર પછી પ્રેસ કરી આ શેપની અંદર તૈયાર કરી લઈશું અને બારથી પંદર મિનિટ સુધી સારી રીતે સ્ટીમ કરી લઈએ. મુઠિયાને વધારે ટેસ્ટી બનાવવા માટે સરસ વઘાર કરી લઈએ અને ચટપટી ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. સ્ટેપ બાય સ્ટેપ પૂરો વિડીયો જોવા માટે નીચે લિંક આપેલી છે, તો પ્લીઝ વોચ. વિડીયો ગમે તો લાઇક શેર કરજો અને ચેનલ પર જો નવા છો તો પ્લીઝ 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 ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. આવજો.